નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાદળવાયુ વાતાવરણ છવાયેલું છે, ત્યારે સામાન્ય માણસો અને ખેડૂતોના મનમાં એક પ્રશ્ન થાય છે કે રાજ્યમાં છવાયેલા વાદળો વરસાદ લાવશે કે નહીં? હવામાન વિભાગે આજે ગુજરાતમાં હવામાન અંગેની 5 દિવસની આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે પોતાની આજની આગાહીમાં કહ્યું છે કે આગામી 5 દિવસ વાતાવરણ ડ્રાય રહેશે. રાજ્યમાં હાલ વરસાદની કોઈ આશંકા નથી. આ સાથે તેમણે જણાવ્યું કે લઘુત્તમ તાપમાન માટે તેમણે જણાવ્યું કે આગામી 5 દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ રાઇઝિંગ ટેન્ડન્સીની સાથે લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાશે. લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો નોંધાઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે છેલ્લા 24 કલાકમાં લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં 18.8 ડિગ્રી અને ગાંધીનગરમાં 18 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. આ સાથે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન દીવમાં 13.4 ડિગ્રી નોંધાયું છે. આ સાથે તેમણે જણાવ્યું કે રાજ્યના દરિયાકાંઠે ઉત્તર પૂર્વ દિશામાં પવન ફૂંકાશે. આ હવાની ગતિ 40થી 45 પ્રતિ કલાકની અને મહત્તમ વધીને 65 પ્રતિ કલાકની થઈ શકે છે. જમીનની વાત કરીએ તો હવા ઉત્તર પૂર્વ દિશામાં ફૂંકાઈ રહી છે, જેની સ્પીડ 10થી 20 કિમી પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે વધુમાં જણાવ્યું છે કે આખા ગુજરાતમાં જે વાદળો છે તેનાથી વરસાદ આવવાની સંભાવના નથી. રાજ્ય પર એક પ્રેશર ગ્રેડિયન્ટ બનેલું છે, તેનાથી તેજ હવાનો અનુભવ થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.